અમદાવાદના હેરિટેજ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામનો વિવાદ હવે ગરમાયો છે. Dabgarwad વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મંદિરના મુદ્દે આજે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુએ પોતે સ્થળ મુલાકાત લઈને સ્થાનિકોની વેદના સાંભળી હતી. અમદાવાદનો Dabgarwad વિસ્તાર અને ત્યાં આવેલી રણછોડજીની ખડકી, આ એ જ ઐતિહાસિક સ્થળ છે જ્યાં છેલ્લા કેટલાક સમયથી મંદિર પર ચાલી રહેલા બાંધકામ અને મંદિરના બંધ દરવાજાઓને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આ ગંભીર મુદ્દાની નોંધ લઈને આજે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા એટલે કે બાપુ એ આ વિસ્તારની રૂબરૂ મુલાકાત લીધી હતી. બાપુએ સ્થળ પર જઈને સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ સાથે સીધી વાતચીત કરી હતી. લોકોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું કે ઐતિહાસિક મંદિરને લાંબા સમયથી બંધ રાખવામાં આવ્યું છે અને ત્યાં નિયમો વિરુદ્ધ બાંધકામ થઈ રહ્યું છે. આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા શંકરસિંહ વાઘેલાએ કડક શબ્દોમાં જણાવ્યું હતું કે ઐતિહાસિક મંદિરને લાંબા સમયથી બંધ રાખવામાં આવ્યું છે અને ત્યાં નિયમો વિરુદ્ધ બાંધકામ થઈ રહ્યું છે. આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા શંકરસિંહ વાઘેલાએ કડક શબ્દોમાં જણાવ્યું હતું કે હેરિટેજ ઝોનમાં આવેલા આવા ઐતિહાસિક મંદિરો આપણો વારસો છે. તેના પર કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર કે બિનમંજૂર બાંધકામ ચલાવી લેવાય નહીં. આ અત્યંત ગંભીર બાબત છે. તેમણે વધુમાં ઉમેર્યું કે લોકોની સુરક્ષા અને આપણી વિરાસતની રક્ષા માટે તંત્રએ તાત્કાલિક તપાસ કરીને કડક કાર્યવાહી કરવી જોઈએ.
પોળના કેટલાક આગેવાનો અને સામાજિક આગેવાનોની રજૂઆત હતી કે આવું થઈ રહ્યું છે, એટલે હું કંઈ સુપરવિઝન માટે નથી આવ્યો, પણ અમદાવાદની જે વર્લ્ડ હેરિટેજ સિટી તરીકેની જે એની આબરૂ પ્રતિષ્ઠા, અને એ એટલે પોળો, અને પોળો એટલે એમાં મંદિરે હોય ને મસ્જિદે હોય, એવા ઠેકાણે આ મંદિરમાં જે કંઈ બાંધકામ, મંદિરનું ટ્રસ્ટ, ટ્રસ્ટમાં તો જે કંઈ ટ્રસ્ટનું ગાંધીનગરનું ખાતું જે હોય એમાં કોઈ હોતા નથી, એનું ધ્યાન રાખવાવાળા સરકારી તંત્રના આગેવાનો. આ કોર્પોરેશનની જવાબદારી છે અને કોર્પોરેશનમાં તો લૂંટ ચાલે છે. જે થલતેજની સહાજલી સોસાયટીમાં જે તોડફોડ કરી તો કોને પરવાનગી આપી, કોણ છે બિલ્ડર, કયો અધિકારી ચાઉ કરી ગયો, બીયુ પરમિશન કોને આપી? આમના ઉપર ત્રણસો બેનો કેસ લાગવો જોઈએ. જો લોકો મરી ગયા હોય તો શું થાત? અંદર કોઈ લોકો હોય ને પડ્યું હોય તો કેવી રીતે? એટલે એ અને એવું આ મંદિરમાં કાલે ઉઠીને તૂટી જાય, પડશે તો કોણ મરશે? નિર્દોષ માણસો મરી જવાના. એટલે આનું તંત્રએ ધ્યાન રાખવાનું હોય, વાલા દવલા ન હોય, પક્ષાપક્ષી ન હોય, આમાં પ્રજાનું ધ્યાન રાખવાનું હોય કે નિર્દોષ લોકો જેની પહોંચ કદાચ ન હોય કોર્પોરેશન કે ગાંધીનગર સુધી, તો તમારી ફરજ છે એ ધ્યાન રાખવાની. અને જરૂર નહીં કે કોઈ ફરિયાદ કરે, એમને એમ પણ વિઝિટ કરીને તંત્ર પગાર તો આપણો ખાય છે બધા, કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, કોર્પોરેશનના કર્મચારીઓ હોય, પબ્લિક પગાર આપે છે એમને, એ માલિક ન હોય.
એ સેવકો છે બધા, સેવકો તો પડી જ નથી કોઈની. એટલા માટે મને આ સમાચાર મળ્યા એટલે મેં ચાલો મળી આવું. એ મારે જૂના અમદાવાદનું મળવાનું પણ થાય ને એટલે ખાસ બધાને મળવા માટે આવ્યો છું. વેદના છે, હું કોશિશ કરીશ કે એમાં કંઈકનું કંઈક રસ્તો નીકળે બંને ઠેકાણેનો. ભલે, ધન્યવાદ. જય રણછોડ.